India 9 News, Mirror of Truth.
મુન્દ્રાની શારદા મંદિર શાળામાં વ્યસન મુક્તિ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. મુન્દ્રાની શારદા મંદિર પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય તંબાકુ નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત એક મહત્વના વ્યસન મુક્તિ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નિવૃત્ત હેલ્થ સુપરવાઇઝર બ્રહ્માકુમાર વિનોદભાઈ ઠક્કરે બાળકોને વ્યસનની ગંભીરતા વિશે વિસ્તૃત સમજણ આપી હતી અને તેમને વિદ્યાર્થીઓને વ્યસન મુક્ત જીવન જીવવાની શીખ આપી સૌને વ્યસન મુક્તિના શપથ લેવડાવ્યા હતા. હેલ્થ સુપરવાઇઝર પ્રકાશભાઈ ઠક્કરે વ્યસનના કારણે થતા કેન્સર અને ટીબી જેવા ગંભીર રોગો વિશે માહિતી આપી હતી. તેમણે બાળકોને બહાર કેમિકલયુક્ત નાસ્તાના બદલે ઘરનો પૌષ્ટિક આહાર લેવાની સલાહ આપી હતી. ત્યારબાદ બાળકોમાં જાગૃતિ વધારવા માટે એન્ડ્રોઈડ ટીવી સેટ દ્વારા વ્યસન મુક્તિ અંગે બાળકો દ્વારા જ તૈયાર કરાયેલા નાટકોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના સમાપન બાદ વ્યસન મુક્તિનો સંદેશ લોકો સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે બાળકો દ્વારા એક જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં બાળકોએ ઉત્સાહભેર સૂત્રોચ્ચાર કરી વ્યસન મુક્તિના સંદેશાઓ ફેલાવ્યા હતા. આ કાર્યક્રમમાં શિક્ષણ વિભાગના સહદેવસિંહ જાડેજાએ ઉપસ્થિત સૌને ચૂંટણી કાર્ડના ફોર્મ ભરવાની પ્રક્રિયા વિશે જાણકારી આપી હતી અને આ માહિતી લોકો સુધી પહોંચાડવા અપીલ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ખુશ્બુબેન અમારી અને આરોગ્ય કાર્યકર જિગ્નેશભાઈ પંચાલે સખત જહેમત ઉઠાવી હતી. અંતમાં શાળાના આચાર્યશ્રીએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.
મારા જીવનમાં કોઈ પણ દિવસ કોઈ પણ જાતનું વ્યસન કરીશ નહીં અને મારા સાથીઓને, મારા પડોશીઓને, મારા ઘરમાં કોઈને પણ વ્યસન કરવા આપીશ નહીં. તેમજ કોઈ વ્યસન કરતા હોય તો તેમને અટકાવવા માટે પૂરી પ્રેરણા પાડીશ. ઓમ શાંતિ.